અમરેલીમાં બગસરાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સુડાવડ, ભલગામ અને સાપર સહિત આસપાસના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. વરસાદને પગલે ખેડૂતોમાં હરખ સાથે ચિંતા દેખાઈ રહી છે અને સુખાવડ ગામે રસ્તા પર વહેતા વરસાદી પાણી જોવા મળી રહ્યા છે. અસહ્ય ઉકળાટ બાદ વરસાદનું આગમન અને વાતાવરણમાં ટાઢક વળી છે. વરસાદને પગલે ખેડૂતોમાં હરખનો માહોલ જોવા મળી રહ્યો છે અને સુડાવડ ગામે વરસાદી પાણી જોવા મળી રહ્યા છે. અસહ્ય ઉકળાટ બાદ વરસાદનું આગમન થયું છે અને વાતાવરણમાં ટાઢક વળી છે. બગસરાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. સુડાવડ, ભલગામ અને સાપર સહિતના આસપાસના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. વરસાદને પગલે ખેડૂતોમાં હરખ સાથે ચિંતાઓ. સુવાવડ ગામે રસ્તાઓ પર વહેતા વરસાદી પાણી જોવા મળી રહ્યા છે અને અસહ્ય ઉકળાટ બાદ વરસાદનું આગમન થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે.